આજની તારીખ 11/4/2025. આપણી ચેનલ Atharva Study, જેની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શ્રી બનાસકાંઠા જિલ્લા પરીક્ષા સમિતિ પ્રાથમિક વિભાગ દ્વારા લેવાયેલ દ્વિતીય વાર્ષિક પરીક્ષા ધોરણ 8નું આપણે વિજ્ઞાન વિષયનું પેપર જોઈશું, જેનું આપણે સોલ્યુશન અને જે તે મોટા પ્રશ્નો આપેલા છે તેની પણ માહિતી. તો આપણી ચેનલને હજી સુધી લાઇક કે સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર કરજો, જેથી તમને આની વધારે માહિતી, બીજા વિષયોની પણ માહિતી મળી શકે. તો આજે આપણે જોઈએ વિષય વિજ્ઞાન. તો પ્રશ્ન નંબર 1 અ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલ વિકલ્પ સાચો વિકલ્પ પસંદ કરીને લખો. પહેલું છે, કઈ ગ્રંથિના અંતઃસ્ત્રાવોને મુક્ત થવા પર પિચ્યુટરી ગ્રંથિ નિયમન નથી? તો નથી છે, તો એના માટે ઓપ્શન નંબર આવશે બી. પહેલો ઓપ્શન આવશે નહીં, ઓપ્શન નંબર બી સ્વાદુપિંડ એ આપણો સાચો જવાબ છે. બીજાની અંદર દેડકામાં કાયાંતરણ કયા અંતઃસ્ત્રાવની અસર હેઠળ થાય છે? તો ઓપ્શન નંબર ડી થાઇરોક્સિન. 3, બે સ્થિર વિદ્યુત ભારો વચ્ચે કયું બળ લાગે છે? તો ઓપ્શન નંબર સી સ્થિત વિદ્યુત બળ. 4, ચુંબકીય બળ એ બિન સંપર્ક બળ એટલે કે અસંપર્ક બળ છે. 5, એરોપ્લેન અને રોકેટનો આકાર ઘર્ષણ ઘટાડવા માટે કેવો રાખવામાં આવે છે? તો ધારારેખી. 6, તરલમાં ગતિ કરતી વસ્તુ પર લાગતા ઘર્ષણ બળનો આધાર શાના પર છે? તો આપેલા તમામ ઉપર છે, એટલે કે તરલની સ્નિગ્ધતા, વસ્તુનો વેગ અને વસ્તુનો આકાર. 7, ધ્વનિની પ્રબળતા ખાલી જગ્યાના સમપ્રમાણમાં છે? તો કંપ વિસ્તારના વર્ગના સમપ્રમાણમાં છે. 8, ઇલેક્ટ્રોપ્લેટિંગની પ્રક્રિયા એ વિદ્યુત પ્રવાહની રાસાયણિક અસર છે, ઓપ્શન નંબર ડી. કોની ગતિના કારણે વિદ્યુત દ્રાવણમાં વિદ્યુતનું વહન થાય છે? તો ઓપ્શન નંબર ડી આયનો. 4ની તીવ્રતાવાળા ભૂકંપ કરતાં 6ની તીવ્રતાવાળો ભૂકંપ કેટલા ગણી વિનાશક શક્તિ ધરાવે છે? તો 1000 ગણી, ઓપ્શન નંબર ડી. 11મો છે, પરાવર્તક સપાટી પર અથડાતા પ્રકાશના કિરણને શું કહેવામાં આવે છે? તો ઓપ્શન નંબર એ આપાત કિરણ. 12મા નંબરમાં છે, સૂર્યપ્રકાશનું 7 રંગમાં છૂટા પડવાની ઘટનાને ઓપ્શન નંબર સી વિભાજન કહેવામાં આવે છે. એમાં બ વિભાગ વ્યાખ્યા આપો. દબાણની વ્યાખ્યા છે, એકમ ક્ષેત્રફળ દીઠ લાગતા બળને દબાણ કહેવામાં આવે છે. બીજા નંબરમાં કંપ વિસ્તાર, સમતોલન સ્થાનથી કોઈ એક તરફના કંપન કરતી વસ્તુના મહત્તમ સ્થાનાંતરને કંપ વિસ્તાર કહેવામાં આવે છે. નંબર 3, ભૂકંપ, પૃથ્વીનું અચાનક હલવું કે ધ્રુજવું તેને ભૂકંપ કહેવામાં આવે છે. નંબર 4 છે અર્થિંગ, વીજભારિત પદાર્થ પરથી વીજવાહક દ્વારા પૃથ્વીમાં વીજભારના વહનની ક્રિયાને અર્થિંગ કહેવામાં આવે છે. 5, આવર્તકાળ, એક કંપન પૂર્ણ કરવા માટે લાગતા સમયને આવર્તકાળ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 2 અ, એક વાક્યમાં ઉત્તર લખો. કઈ ગ્રંથિ માથામાં આવેલી છે? તો પિચ્યુટરી ગ્રંથિ. 2, એડ્સ કયા વાયરસથી થતો રોગ છે? તો HIV. 3, જે બળ હંમેશા ગતિનો વિરોધ કરે છે તેનું નામ ઘર્ષણ બળ છે. 4, દબાણનો એસઆઈ એકમ પાસ્કલે લખી શકાય છે અને ન્યૂટન ભાગ્યા મીટર વર્ગ પણ લખી શકાય છે. 5, છતના પંખાઓમાં ઘર્ષણ ઘટાડવા માટે શાનો ઉપયોગ થાય છે? તો બોલ બેરિંગ. 6, ડેસિબલ શાનો એકમ છે? તો ધ્વનિની પ્રબળતા. 7, મનુષ્યના શરીરના જે ભાગમાંથી ધ્વનિ ઉત્પન્ન થાય છે તે ભાગને શું કહે છે? તો સ્વરપેટી. સાયકલના હેન્ડલ પર કઈ ધાતુનું પ્લેટિંગ કરવામાં આવે છે? તો ક્રોમિયમ. 9, વિદ્યુતનું સુવાહક એટલે શું? તો જે પદાર્થમાંથી વિદ્યુત સરળતાથી પસાર થઈ શકે તેને વિદ્યુતનું સુવાહક કહેવામાં આવે છે. 10, ભૂકંપના કેન્દ્રને શું કહેવામાં આવે છે? તો એપિસેન્ટર. 11, પૃથ્વીમાં થતી ધ્રુજારીના તરંગોને માપવા કયું સાધન વપરાય છે? તો સિસ્મોગ્રાફ. 12, અંધ વ્યક્તિ વાંચી શકે તેવી લિપિ કોણે વિકસાવી હતી? તો લુઈસ બેઇલે. પ્રશ્ન નંબર 2 બ, તફાવત બે બે મુદ્દા. તો બાજુમાં લખેલા જે અંકો છે એ નવનીત પ્રકાશનની જે ગ્રાઇડ આવે છે તેના નંબરો છે, પેજ નંબર છે, એના ઉપર તમને આ દરેક પ્રશ્નના જવાબો આપેલા છે. તો તમે એને જોઈ શકો છો અને તમારા પ્રશ્નો તમે કેવા લખ્યા છે એ પણ તમે સોલ્વ કરી શકો છો. તો અહીંયા આપણને દરેક પ્રશ્નના જવાબો આપેલા છે. પ્રશ્ન 5 બ, નીચેના પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. જાતીય અંતઃસ્ત્રાવના નામ, બે જ નામ તમે આપી શકો છો. પુરુષની અંદર ટેસ્ટોસ્ટેરોન અને સ્ત્રીની અંદર એસ્ટ્રોજન. બીજો એક છે પ્રોજેસ્ટેરોન. તો 2, કાચના સળિયાને કોની સાથે કસવાથી કાચના સળિયામાં ધન વીજભાર મળે છે? તો રેશમ સાથે કસવાથી કાચનો સળિયો ધન વીજભારિત થાય છે. 3, આપણી આંખમાં વસ્તુનું પ્રતિબિંબ ક્યાં રચાય છે? તો નેત્રપટલ ઉપર. 4, આવૃત્તિનો એકમ જણાવો. તો આવૃત્તિનો એકમ છે હર્ટ્સ, HZ તરીકે આપણે એને લખીએ છીએ. ક, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો અહીંયા આપેલા તમામ ઓપ્શન સાચા છે. સ્વાદુપિંડ ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરે છે. બળનો એસઆઈ એકમ ન્યૂટન છે. ઘર્ષણ બળથી ઉષ્મા ઉત્પન્ન થઈ શકે છે અને ધ્વનિ શૂન્ય અવકાશમાં પ્રસરણ શકતો નથી. તો અહીંયા સંપૂર્ણ પેપરનું સોલ્યુશન તમે જોયું. સારું લાગ્યું હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરે. જેને હજી સુધી પણ સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરે, જેથી તમને આવનાર સમયમાં ઘણી બધી નવી શૈક્ષણિક માહિતી મળી શકે. નવા પ્રશ્નો, વૈદિક ગણિત છે વગેરે તમને સરળતાથી શીખવા પણ મળી શકે છે. તો ચેનલને જોતા રહો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા મિત્રોને શેર કરો. ધન્યવાદ.